પૂર્વ સાંસદ અને આદિવાસી નેતા અમરસિંહભાઈ ચૌધરી અને લાલસિંહભાઈ ગામિત, દિલીપભાઈ ગામિતની આગેવાનીમાં અનેક માંગણી સાથે હજારોની ભીડ રસ્તા પર ઉતરી આવી. ઘણા લાંબા સમયથી ચાલતા આંદોલનને લઈ અગાઉ પણ સ્થાનિકોને, વાહન માલિકોને ખોટા વાયદા આપી સમાધાન કરી મોકલી દેવામાં આવતા. હવે જ્યાં સુધી કોઈ લેખિતમાં સમાધાનની ખાતરી નહીં આપવામાં આવે ત્યાં સુધી લડતના આગેવાનોએ અનિશ્ચિત મુદ્દત સુધી ટોલનાકું નહીં છોડવાની જીદ પકડી.
હા, મારું નામ અમરસિંહ ચૌધરી. છેલ્લા ઘણા વર્ષોથી ટોલ ટેક્સની મુક્તિ માટે જુદા જુદા સંગઠનો કામ કરતા હતા. એમણે આંદોલનો કર્યા. રાજકીય આગેવાનોએ પણ રસ લઈને આ ટોલ ટેક્સમાંથી મુક્તિ મળે એવા પ્રયત્નો કર્યા, પણ ઘણા વર્ષો થયા, ટોલ ટેક્સમાંથી મુક્તિ મળી નથી. ગુજરાતના તમામ જિલ્લાઓમાં, જે જિલ્લામાં ટોલ નાકું છે ત્યાં બધાને મુક્તિ આપવામાં આવી છે. કામરેજમાં સુરતને મુક્તિ આપવામાં આવી છે, ભરૂચમાં મુક્તિ આપવામાં આવી છે, નવસારીમાં મુક્તિ આપવામાં આવી છે. આખા ગુજરાતની અંદર જે જિલ્લામાં ટોલ નાકું હોય તે જિલ્લાને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવી છે. તો તાપી જિલ્લાના લોકોનો શું વાંક છે કે એને મુક્તિ નથી મળતી? મારી 84 વર્ષની ઉંમર છે. હું તો ઘરમાં હુઈ ગયેલો હતો, પણ મેં જોયું કે આટલો મોટો અન્યાય, એની સામે આદિવાસીઓએ જાગૃત થઈને લડવું જોઈએ. એટલે આ પોયરાઓ ભેગા થયા અને હું અહીંયા આવ્યો છું અને હું અહીંયા સૂઈ ગયો છું. જ્યાં સુધી ટોલ મુક્તિ નહીં મળે અને જ્યાં સુધી સવારે જે 25 આગેવાનોની ધરપકડ કરી છે એને છોડે નહીં, ત્યાં સુધી હું અહીંથી ઉઠવાનો નથી. અને મેં ટોલ સત્તાવાળાઓને અને પોલીસ ડિપાર્ટમેન્ટને કહી દીધું છે કે મારી કબર અહીંયા બનાવી દો તમે લોકો, કારણ કે ત્યાં સુધી હું અહીંથી ઉઠવાનો નથી. અને આ આદિવાસીઓને લૂંટવાનું જે ચાલે છે, ત્યાં સુધી લૂંટશો અમને? જળ, જમીન અને જંગલ. જુદા જુદા લોકો ધર્મને નામે આદિવાસીઓને લડાવવાની વાતો કરે છે, એ અમને મંજૂર નથી. આદિવાસીઓ શાંતિથી, સંપથી, સહકારથી રહે છે, એને આદિવાસી જ રહેવા દો, એને સુધારીને બગાડવાની જરૂર નથી. અહીં એમ કહેવામાં આવે છે કે આ ધર્માંતરણ થાય છે, પણ એ બધી વાતો ખોટી છે અને લોકોને આ ખોટે ગેરમાર્ગે દોરવામાં આવે છે. આવા સંતોની વાતને અમે વખોડીએ છીએ.